કારો તહેવાર હતા ને બે દાડા તે જવાનું નહીં હેતરમાં. તે અમે હેતરમાં જઈ જોતો આવું ઘઉં ઘઉં કે જેવા છે જેવા નહીં. પછી જો સીલ સીલ ઉગ્યો ને ઘઉં આમ જોતો આવું દવા છોટી દઉં. પછી હારા પેલી વરિયાળી આવી જાય છે ઉતારવામાં. પછી મારા હારા પેલું ખોટી આવી જાય છે કપાવાની ગોડવાની, અને મારે હારે આવી જાય છે તે ઉતારશે બધો રાગે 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 ઉતારશે. પછી હું પોણિયા હારા કાલ છોકરો મોકલું છું હો પાવા પાવા આવી જશે તે છોકરો મોકલું છું હો પાવા ખેતરમાં. પછી પેલી પવન કોઈ આવી જાય જારીને ખીલા ભગવાના. હા, હારાના દોરો લાવવાનો નહીં ચાઇનાનો હારા પગમાં આ વાપરવાના હારા ના પાડી છે ચાઇનાનો દોયરો દોયરો બધો. તો મારા હારા પૂટો કપાઈ ગયો મારે અને પગ વાગી હશે ને લાવવાના નહીં દોયરો દોયરો. તો મારા હારા રસ્તી મનતી નહીં ચાઇના ચાઇના. અલે ઉત્તરાયણ જાય આમ 12 મહિના ઉત્તરાયણ આવશે. આ પગમાં આવે અને પછી કપાઈ જાય. આ વાપરવાને તો રસ્તી માનતી નહીં, ચાઇના લઈને આવી જાય. એટલે આ મોણો બી ગયો, મોણો બધા કપાઈ જાય. મારે બૂટમાં દોરી આવીને કપાઈ ગયો બૂટનું બૂટ.
રામુ, ગટ્ટુ બન્યું તારે?
બોલ ટેટા. આ મોટું ડૂસ વગરનું જો કે જેવડું મોટું બનાવ્યું છે.
મુએ મસ્ત બનાવ્યું છે. જો આ પોર મળે ના મળે અત્યારથી આ ઉતરોને જ પણ આપણે હાદી દોડી કોઈ મજા નથી આવી.
તારા જે આવડું ચાકુથી તો હેડ ફટફટ હેડ.
તે કીધું આ વખત તો ઓહો આ રે છે ને પોર આપણો કોમમાં લેવાના.
ના આળો કપાઈ જા કપાઈ જા કરતું તું યાર.
આ ઉતરણ તો કપાઈ ગયો, પોર નહીં જવા દઉં હું.
એ વાત સાચી ટેટાળી હો.
એટલે અત્યારથી જો પડ્યો ને બધાથી વેણી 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 આવો ગટ્ટો બનાવી દઉં.
પછી આરામ પેક કરી મેં લે આરામ પોર તો કોઈનો રવા જ નહીં દેવો ઉતરોણ મોયલા પેલા કાઢી દઈએ.
આ નૂણ તો એટલું કડક હતું, પોલીસ ને બોલીસ ને જોઈન ત્યાં છે મળતી નથી.
તાણ
આ તો બધા ચોરી છુપાઈને બધા લાયા છે.
એ વાત સાચી. હું પવરાઈ પણ કોઈ સાથ નતો આવ્યો.
એ આપણા આ વખત અને આવતી સાલ તો કોઈનું રવા નહીં દેવું, ગમે જેવું પવરાઈ ના આવે ને ફસ ફસ કાપી નાખવું છે. તું જો ખાલી. અને બધી વેણ જો આ ગૂંસ બૂંસ આખી હોશ કરી દેવાની મસ્ત.
બધી લઈ લેવાની, એ કઈ દોડો રહેવા દેવાનો નહીં.
ઓહો પાછો જો મારે તો દળવું જોજે ખાલી.
આ મારે ડૂસ વગરનું છું ખાલી.
રંગ બે રંગી કેવું બન્યું છે. આ ગુંસો માં પડી જઈ છો પાછી.
આ દોડી વધારે એવું થાય તારું.
હા, આ છોકરો સારું કર્યું છે, બધી ભેગી કરી કરીને બાળી જ કૂટો થાય તાર.
હવે બાળવા
અલ્યા દડો કરો છો, શું કરો છો આ બધું?
આ તો પોર ઉડાડવા.
થોડી ભેગી કરીએ છીએ,
અલ્યા ગોડા બાળી કૂટો, આ તો ના રખાય, આ તો પક્ષી ને બક્ષી બધું ભરાઈ જાય છે, ખબર નહીં પડતી?
કશું કોઈ ના થાય.
આ ઉડાડવાનું નહીં તો આ તમે અત્યારે પાછું ભેગું કરવા માંડ્યા છો.
આ તો અમાર પોર ઉડાડવા માટે અમે ભેગી કરીએ છીએ, બાળવા નહીં કરતા.
અલ્યા છોકરા ના ઉડાડાય આ તો.
આ કેટલી મહેનત કરીને દાડો બનાવ્યો તને ખબર છે?
અલ્યા હળી ચોપી દો, તમે હળી ચોપી દો વાને.
ના ના ના, કશો પાય કશું એ.
કશું હળું ના સોંપાય, આયા હળું સોંપવા વાળા.
અલ્યા આ તો હાથ ને પગ બધું કાપી નાખે, ગળો ને બળો ઘણો ના ઉતરણમાં જોતા નતા, કેટલો ને ગળો કપાઈ ગયો.
તે તમારી ઉંમર થઈ, તમને ના દેખાય અમે શું કરીએ?
તો અમે તો થોડા સુધરો.
એ તો જોઈને હેડવાનું,
સુધરેલા જ છીએ અમે તો,
અમે આ નહીં મોને કોઈનું કીધું.
અમે તો સુધરેલા જ છીએ.
આ જોજે ભરાય છે પગોમાં ને બગોમાં ને.
તે નેસા જોઈને અડો કે તે
એ તો જોઈને હેડો.
હું જોઈને હેડો.
તાણ
અમે આ શિખર કોઈનું માનતો જ નહીં.
આયા પાછા કેવા હોય.
ઓને કોઈ ખબર નહીં પડતી લાગે,
આમ ઈવન ઉંમર થઈને દેખાય ના, એમાં આપા શું કરીએ
કારણ ખબર ના પડે ક્યારે દોરો ના વપરાય ના ના વપરાય.
તાણ? આ તો છે કાપસ ઈવન શું ખબર તા ઉતરણ એરા કરતા નહીં, એટલે ઈવન પેલી આદી દોયડીથી કરી છે એટલે ઈવન ખબર પડે આ દોયડીની.
હવે બધો નિખવા છે પાછા.
ચાઈના દોયડી એટલે ચાઈના દોયડી.
હવે મારે તો હાથમાં રહેતો નહીં ડેટા દડો તો.
હું તો હજી રાગ રાગ બનાવ્યો, મસ્ત બનાવ્યો. જો જો ખાલી જો કેવું દેખાય ગટ્ટુ.
આ ગુંસો બહુ પડી ગયો આમાં, પણ મારે લોપતો થ્રો બને પછી.
મારા ગોળ બને.
હાય, આ બે દાડા ઉતરણ પટી ને આજ ઓટો મારવા ખેતરમાં ગયો તે આ એરંડોમાં જોતો હતો, કીધું લાઈન પાણી બોણી બહુ પીવા આવ્યું હોય તો. ત્યાં એક એરંડા આ બાગનો, એક એરંડા આ બાગ, આ દોયડો લોબો ચાઇનાનો થઈ ગયો. તે જતા જતા મને ગળો વેટવાનો. એ દોયડો મારા ખેતરમાં એવી રીતે પડ્યા હતા બે ત્રણ દોરા, તો પછી આખા ગામના સીમાડા બધા કેટલા દોયડા એવા પડ્યા. તે વિચાર મને એક એવો આવ્યો છે કે ના હોય તો બધા ડોહા ડોહા ઈવન બધાને બોલાવું અને અમે ડોહા ડોહા થઈને જ શરૂઆત કરીએ કે ભાઈ આ ઉતરાણ તો પટી જાય, પણ આડાઅવળા દોરડા પડ્યા હોય તો આપણે એનો નાશ કરી દઈએ, એટલે જેથી કોઈ પક્ષી છે કે આ કૂતરો છે કે ગમે તે કહેવાનો મતલબ કે કોઈને વેટાય નહીં, ઉતરાણ તો જતી રહી. પણ આ બીજું તો કોઈ હવે કોઈ લેવાનો નહીં. આ છોકરો બોકરો ઉડાડી ઉડાડીને થોડો દોરડા કોઈ ભેગા કરવા જવું. પણ હવે ડોહો પાન ના હોય તો જવું બધાના ઘર બાગો, વળી કદાચ મેળ આવે તો બધા માનું તો વળી હંગાત હંગાત બધા વેણીએ અમે.
એમાં ખરા ને આજ તો દોણો નાખવા ગયો ને તે કબૂતર આળું ફસાઈ ગયું હતું દોરીમાં, તે કાઢ્યું અને જવા દીધું.
હા, તે કાઢી કે
તે મને એક એવો વિચાર આવ્યો હતો, પેલા ઉતરાણ તો પટી ગઈ, પણ અમુક ઉતરાણ કરવા વાળા કરી છોકરો એ બધી જલસા બંધ, પણ આમ દોયડા વેણવા તો કોણ આવે, બધું આવું નહીં ગણા.
પટી જાય ઉતરણ તો. વાત સાચી. દોયડા વેડવા તો કોઈ ના આપે, દોયડા વેડવા ના હોય તો આપણે વેણી દઈએ.
એટલે કીધું ના તો બધા ડોહા ડોહા ભેગા થઈએ અને ના જીઓ નાથા પણ ઘર ભાગું. આ છોકરો ભરો તને
હા, દોયડો બોયડો વેણી લેજો
દોયડો બોલો હેતર પર બધા વેણી લેજો. એવું કીધું, કોઈ દોયડું મેલતો ના, કારણ કે જીવડા બધો ફસાઈ જાય આપણો.
હો. એટલે હો બધી દોયડી વેણી લેજો હો ને. હા જો, હા હા
અને બધાને કહેજો એને ખરા ને આપણે એમ જઈએ નાથા પણ હેતર ભાગું
હા હા, તો લેવાડો તાર નાથા પણ એ તો હેડું આવ્યું નાથાબાનું.
અને બધું આખા ગામમાં ફરી વળીએ.
ગાડીઓ તો આ ગાડીઓ ઉભા રહો.
લડો તો આવું ઉભો હેઠે જવું પડે.
લેવડો.
પેલા નાથાભાઈ નીચે જઈએ.
હવ હવ, આ જોજો, આ દોયડો બોયડો જો કેટલો પડ્યો છે.
હા, ના હોય તો અમે જવું ફરતો ફરતો તે બધા ડોહાને ભેગા કરું અને ડોહાથી જ શરૂઆત કરીએ. એટલે શું છે, ડોહા વેણતા હોય ને તો છોકરાને ખબર પડે.
નાથાભાઈ,
અરે હા હા, એમ આવો આવો ભાઈ.
બોલો નાથાભાઈ બોલો.
હા હા, આવો આવો, બેહો બેહો.
બે જણા નીકળ્યા હતા તો ઓટો મારવા.
કેમ નીકળ્યા નથી?
કીધું અમુક ઉતરાણ તો પટી જઈ
હા, ઉતરાણ તો થઈ રંગે રંગે.
અને સવારે એક બનાવ એવો બન્યો કે એટલે એક વિચાર આવ્યો હતો.
હા, જો
હું દોડા નાખવા ગયો કે તે કબૂતર વાળું ફસાઈ ગયું હતું દોયડીમાં.
ઓહો, ચોકમાં.
ઓહો, તે કાઢ્યું અને વખોડ્યું અને અમને કીધું ના હોય તો આપણા નાથાભાઈ જઈએ અને ના હોય તો આ દોયડી આખા ગામમાંની વેણવાણ કરીએ, આપણો છોકરો જ નહીં મોને કીધું.
હા, એટલે એ તમે જે વિચાર વિચારે ને, હું એકલો એકલો હમણાં એ જ તાવડો કૂટે જતો હતો.
એટલે અમે કીધું ના હોય તો નાથાભાઈ નીચે આપણે સ્ટાર્ટ કરીએ.
હું એ હવારે ઇન્ડમ જોતો ને, તે એક ઈંડા આ બાગુના આ બાગ બેઠો ને તે મારા અડ્યું ને ઘોડા, એટલે મને આ તમારો વિચાર આવ્યો ને એવો મને સેમ વિચાર આવ્યો છે.
હોવે, તે અમે કીધું ના હોય તો ખરા ને આમાં આખા ગામમાંની ડોહા આપણા છે ને બધા ઈવન બોલાઈ આવીએ,
ત્યાં તો તમે બે જણા મારા આવીને હું હમણાં તમારી જ આવવાનું કરતો હતો તાણ.
એવું હતું? ના ના, બરોબર છે. આવું જ આ ભાઈ રસ્તામાં કેટલી દોયડી પડી છે.
અને બીજું છે એવું ખબર છે કે આજે આ શરૂઆત આપણે કરીશું ને તો બસ કાલ દાડા ચેડી આજે શરૂઆત બીજાએ કોઈ કરી છે એટલે છે ને ઉત્તરાયણ પતી જાય એટલે પાછું આવો દોરડા જોતે પડી જાય ને પડી જ નહીં કદી.
બધો વેણી લઈએ.
એટલે શરૂઆત કરવાની જરૂર છે
વાત સાચી છે.
અને જેટલી
એક વખતે.
ના ના, બરોબર છે
ઉતરાણના દાડા જેટલો પક્ષી નહીં ભરાતો ને એટલો ઉતરાણ પટ્યા પછી ગુંજમણો ભરાય છે
ભાઈ. પક્ષી એ પક્ષી પણ માણસ એ કેટલો મરે છે ભાઈ.
હા,
તાણ.
દોરડા હું વેટા ખરા પણ શાણ વેટા બે દાડા સુધી જ લે
તાણ
અને પછી જો એમ નખ્યો એમ નખ્યો ગુંસમલો જે કોઈ અડક કરે આમ બાપડું પક્ષી જોઈ સરતું હોય ને ફસાઈ જાય કોને ખબર, મરી જાય એમની એમ.
તાણ. અને આ પાછા પ્રતિબંધ છે તોય ચાઈના દોરીઓ તો ઘણા વાપરી જશે પાછી તોય.
તો ઊંટ તો થોડી ઓછી થઈ છે, હજી
એટલે આવી શરૂઆત કરે રાગ રાગ બંધ થાય બધું.
બંધ થઈ જાય.
રૂડાભાઈ લેવડો ના હોય પેલા ભૂરાભાઈ વાળી જીએ લેવડો ના થાય આપડે બધાએ.
હવે તો લેવો આપણે એ કરવું જ છે હવે કાર્ય.
એ ભૂરાબાની કે એ ખૂંટાબાની કે આપણે શરૂઆત કરશું ને તો પછી બધા છોકરો જોડાય ને તાર સુધી નહીં જોડાય.
હવ, વાત
કે આપણે બધા એ કર ઘેર જ જવું ચાલ લેવડો ચાલ ચલો એમાં હારા કોમમાં ઢીલ નહીં.
હવ.
ના ના, કટકો જ રાખવાનો આવા કોમમાં.
હવ.
હા યાર, ઠંડી એ છે એવી પડે છે, આ બપોર દાડો આવ્યો તોય ટાઢ ઉઠતી નહીં. ઉતરાણ આવે ને ઠંડી એ લઈને આવી છે હંગાતી ને હંગાતી. તાપવા દે આ દોડો ને બોળો બધું ભેગું બાળી કૂટવા દે, એટલે હાળા ભરા ભરા કરે છે આખો દાડો ભગોમન ભગોમન.
બુરાબા
આવો આવો આવો.
હું છે પછી સુલાથી ઊભા થતા નહીં તે.
ચોથી અલ્યા આ જુઓ કા ઠંડી કેવી પડે છે, આ બપોર દાડો આવ્યો તોય ઠંડી ઉઠતી નહીં. બોલો
આ તમે ઠંડી ઠંડી કરીને બેઠા છો તાપુ છે.
સમજે અત્યારે વહેલા વહેલા તમે નીકળ્યા છો,
અમે નીકળ્યા છે સારું કાર્ય કરવા.
એવું તો વળી શું કાર્ય કરવાનું છે?
આમ જો આ ઉત્તરાયણ તો પતી જઈ, બે દાડા મોજ મસ્તી બધા કરી લીધી. આમાં દોયડા આડા અવળા જો તો ગામમાં પડ્યા હોય ને સીમાડા પડ્યા હોય ને ગમે તે જગ્યાએ પડ્યા હોય.
દોયડા તો ઘણા ભાઈ, આ હાલ જ આ હું દોયડા જ બાળતો જ બેઠો બેઠો કીધું બાળી કૂટવા દે જોન ત્યાં આળા પગોમાં આયા કર્યું છે તે.
તે ના હોય તો કીધું આ બધા ભેગા બે જણા આયા ને પાછો હું એવો વિચારતો હતો તે કીધું બધા ભેગા થઈને ડોહા ડોહા જ શરૂઆત કરીએ.
ઉતરણ પટી ગયા કીધું છોકરો તો જલસા કરી નાખ્યા, પણ હું પાછું આ બધું
એટલે હોવે તે હારું વેણી કાઢે તો સારું પાછું. આ પક્ષી ને બક્ષી ને આપણા પગોમાં આવે છે, મારે સંપલ તે દાળ કપાઈ ગયું તું.
અને આ તો જતું જ નહીં પછી એમની એમાં બધા ગુંસળો જોન તો રખડી જ હોય છે.
અરે કોવાતું જ નહીં ભાઈ આ તો હપુરતું.
તાણ
અને જે હોય આપણે એવું નહીં, પાકી હોય પાકી, બધી જે તે હોય વેણીને આપણે ગામમાં વેણી કાઢી દઈએ.
હા તે હળો બધા ભેગા થઈને ના હોય તો બધા ભેગા થઈને વેણી નાખીએ આપણો.
અને આજ આપણી આ શરૂઆત હવે કાલ દાડા જેડી બધા થવા તો પછી ચોય દોયડા આવા પડી જ નહીં આડાવડા છે.
ના ના વેણી લીધેલી હારી, આ તો બધે ભગવાન ભગવાન જબ્બર ભરાય છે.
કેવું છે ના હોય તો આ પડી મેલન પછી જઈએ કુંટાબા નીકળતી વને લેતા જઈએ.
તે હળો એર્યા ઘેર જ અત્યારે.
એક દાડો બગાડે પણ એટલો પક્ષી બચી જાય જોન તે બધા ભરાઈ રહ્યું છે.
ના ના વેણી નક્કી હળો બધા ભેગા થઈને વેણવાન.
કેવું છે આ નાવાનું પછી રાખો હેલો, પછી કરીએ જ નાવાનું તો.
ના આવી ના જોયો તો આવીને પછી
હો લેવડો તાર.
હાર હળો હળો ને પેલા એક પતાઈ દઈએ.
મારા જવા જ ગોમ્બા અને આ બોડી લગાવો, લગાવીને જવું Vadnagar બજાર. તે પેલા ભેગા થયું બજાર જવાનું છે, બજાર જવાનું છે.
બધા કુંટાબા શું અઢાર તૈયાર થઈને?
બોલો, લાગુ થઈ જવા થાકી ના અને તમે આવી જાય.
પણ મારી વાત તો આપણો હું લાગુ થઈ ગયા.
બોલો, કરો વાત.
આપણે સારું કાર્ય કરવાનું છે ગોમમાં.
શું સારું કરવાનું છે?
જો નાથો પાછું ભૂરોબા અને અમુબા અને અમે બધા ખરા ને એવું આયોજન રાખ્યું છે ને કે આખા ગોમમાં જેટલો ગુંજરો પડ્યો હોય ને એ બધો આપણે વેણી લેવાનો છે.
ઓહો ઓહો ઓહો. મારા અરે હુકી જાય છે બહાર જો, એટલે મારા ટાઈમ નહીં ભાઈ.
બરોબર.
જો
પણ મારી વાત તો આપણો ટાઈમ એક દાડો જ બગાડવાનો છે ખાલી આપણો.
હા કયો
આ જેટલો પક્ષીમાં ભરાઈ રહ્યું છે ઉતરણ તો પટી જઈ.
ઉડાવી બીજા અને દોરો મારા વેણવા નહીં.
એવું ના હોય, આપણે સારું કાર્ય કરવાનું.
હું રોકતા નહીં ભાઈ. જો નહીં દોરો વેનું,
એ કુંટા મારી વાત સાંભળ કે
હું નહીં વેનું દોરો દોરો ઉડાવી બીજા વેનારા અમારે વેચ કરવાની તમારી શેરી છે.
હું હારા માટે કહું છું,
મારા ઘણું કોમ છે, પમકના કિલ્લા ભાગવાના છે, ઘઉં આવી ગયા છે, એરા આવી ગયા છે, વરિયાળી આવી જાય છે.
પણ આ તો સેવાનું કામ છે કુંટા.
હું નહીં આવું ભાઈ, જો
અરે હેડ યાર, એક દાડો ખાલી બગાડ
હું નહીં આવું ભાઈ,
ના રે, એમ તો ના પૂછ કોઈ નહીં હેડ ને.
નહીં આવું.
જોકા કેટલી બધી ભેગી થઈ છે.
હવે ત્યાં રહ્યો ગુંચો આટલો બધો જ ભેગો કરે છે અમન, ને પેલો શિખર બોલાવે છે ન જોશે તે શું કરે છે, હજી આવ્યો નહીં. અને આ વેણી જાય છે વા ના તો પેલ બાગજી આપણે રોડ બાગુ.
અરે નાથાબા,
હા,
અહીં આયો લ્યો,
એ ખૂંટો પાછું માનતા જ નહીં કે મારા થોડી વેણવાની આખા ગોમની દોયડી.
અરે શેમ નહીં માનતો?
અને મેં કીધું સારું કોમ થઈ યાર.
અરે પણ તું ના કહે કે બધા ડોહા ભેગા થઈને વેણવા જ્યાં છે.
હું કીધું પૂરોબા, એમોબા, નાથોબા તો એકનો બે જ નહીં થતો કે મારે કોમ કેટલું છે કે હું એક આખા ગોમની દોયડી વેણવા રહ્યો છું.
લેતો આવીએ કહું. અલ્યા હું એક દાડો કોમ કે પડી મેલ કે બધું આખી જિંદગી કોમ જ કરવાનું છે કે
અલે ના હોય તો તું જાય છે બોલાવા.
અરે ના હું આવે, હું જઈ લઈ આવું.
હા જો તમે જોજો તમારું હોભળજી,
તાણે જો ખાવાનું હોય તો વહેલો પહેલો
આ પાછું
બજાર નીકળી તો બજાર નીકળી જ નહીં જાય પાછા.
દોડી દોડીને આવે.
અમે નીકળ્યું તો આગળ જ પકડજી.
હાર થાય જલ્દી ના આવે આગળ જો તે બોલી આવો અહીંથી સીધા જો આગળ
હવે તું જાય એટલે બધું હાથ હાથ કરીને વેણાઈ જાય, એ ના છે આવે.
જા ના કે પાછા બચ.
જા જા, મેં પેલ ભાગ જઈએ છીએ હોય તું લઈને જ આવજે પાછું.
હા
ઓમે એનું મગજ જ એવું છે,
એ કોમ કોમ કરી નહીં આવે પાછો આવું આવું કોમમાં તો.
હાલે હળો આગળ આપણે બધી વેણીએ એટલું બોલો.
આવું કોમ કરતા એને જોર આવે છે. આ હેતમ આખો દાડો ઊંધો પડી રહે પાછો, અને ડોહો હોય ના આવે આપણે કીએ તો.
મારા હારો આવી ગયું છે તનું કોમ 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 બધું આવી ગયું છે.
અરે હેળો કેળો ખૂટતા ભાઈ, તમારે તો કોઈ ફોન છે? ઓળો કરવાનો છે અંજલી બાયલીઓ ગોળી.
બરોબર.
હું હેળો પેલો રૂલો બોલાવે તો રૂલા પર બગડ્યા હતા.
એટલે વેનો વેણજે ભાઈ દોયરો જો આખું ગોમ પત્તાનું ઉડાડે, આખો ગોમનો ખૂંટી દોયરો પેલો
અલ્યા ભાઈ ખૂંટિયા નહીં વેણવાનો, આખા ગોમના ડોહોઈ થઈને આયોજન કર્યું છે, તું શેમ આમ કરે છે યાર? આમ કોક ખાવાનું ગોમ સિવાયથી ખૂંટિયો પેલો પોકી જાય તેવું જવું તારું હોય હળક તારે સેવાનું કોમ છે.
તે તારું ખવાય યા ખાવાય. હું નહીં આવું ભાઈ, નહીં આવું લે.
અરે આબુ પડશે. અરે ભાઈ આવે હવે તું આબા રાજ, આવું તું કરે નહીં, કોમ કોમ કરીને મરી ગયો ઓમ ના ઓમ.
તો પેલો બધા કહે છે કે અને દોરો વેણો બધા ભેગા થયા આખા ગોમના, ને જો તમે નવરાવો ને મારે આવો એ તમે કોમ કરવા.
અલ્યા ભાઈ હેતરમાં તો કોણ આવા કોમ કરવા?
હું નવરો નહીં, મારો કોઈ ટાઈમ નહીં કે આવી જાઉં.
આ સેવાનું કોમ છે કે મારા ઘરનું નહીં.
એ બધા લઈને જજે થા, લઈને જજે બધા લે કે દોરો વેણો હું નહીં આપવાનો.
અલ્યા બધાને તો બધા ડોહાઈ થઈને કહું છું હું, એ તો હભાળે.
જો બધા નવરા ને બધા મારા લઈને આ કોમ કરાવવા.
અલ્યા તારા કોમ કરાવવા લઈને તો સમય એવો આવશે તો એ લઈને આવશું.
તો ભાઈ તું નવરો હોય ને બધા લઈને જાય. ને મારું ઘરનું કોમ છે.
ત્યાં કોમ આમ કર્યા વગર તું અમના પટી જઈ. અને ગોમના જો વડીલો ડોહો
હા આખા એ નહીં Vadnagar બધા દોરો ઉતાર ઉડાડ પણ કુંડિયા ભેગો કરાવવાનો ને આખા ગોમનો ગોદા ગોદા પેલા વાહનો કુંડિયાને ભેગો કરાય, પેલી રોમાપીનો દોરો ભેગો કરાય.
અલ્યા ભાઈ ખૂંટિયા તારા નહીં કરવો.
અરે આખો દાડો મારે દોરો ભેગો કરવાનો આખા ગોમનો.
અલ્યા ભાઈ આખા વડીલો થઈને કરવાનું છે, તું આવો અવળો બગડે નહીં યાર. તું કયા પર કાયો છો એમનામ? ઘેર હુકીને ખાવાના આલી હોય એમાં બીજો પર ગરમ થવાનું.
તે જા બધા લઈને આવ્યો તારા ગોમવાળા દોરો ભેગો કરશે, મારે નહીં આપવાનો તારો હ.
અરે તું ગોમનો નહીં, તું બહારનો છે.
એટલે ગોમનો ખરા નહીં આવું લે,
શેમ લઈ આવી? હેડ જામ, હેડ હેડ આમ ના હું આવું.
નહીં આવું લે. દોરો વેણવા.
નાથાબા વાળો કેટલો ગુંજળો ગુંજળો કરે છે ને બધા.
અમાર જોજે આપણે ફરતા ફરતા વેણીને આયા ને આમ પેલો જ પાછો થોડો ઢગલો કરીને આયા ને આ આટલું પાછું હોય ભેગું થયું.
અને હોજ પડી જાય મોટી મોટો.
લ્યો આ બાજુ હેળો ભેગું કરતા આઈએ.
હવે હોત તો વાંકું પડી, પણ આ વેણવું છે વેણવું છે.
ભાઈ આ બધી લાય સારું કરી છોકરા લાય લાવ લાવ છોકરો.
આ છોકરો સારું કાર્ય કરીને આવ્યો તો.
ઉભા રહો કે પણ હું મારી છે, પણ અમારી છે, પણ અમાર
અલ્યા મેં ભેગી ઘણી કરી છે ભેગી. અલ્યા તમારી વખત રે આ તો હું અને સાબવાની છે, આ ભેગી કરે એટલે ભેગી બળી જાય.
તમે પણ
આ બાળા નહીં આયા અમે.
આ તો અમારે પોર ચકાવવા માટે અમે ભેગી કરી છે.
અલ્યા
અલ્યા પોર ના ચગાવાય, અમે હવારોના મત્તે જઈએ ને આ વેણી વેણીને આવા ગુંસોના જેટલા ઢગલા કર્યા છે.
આલવી છે રે.
હાલવાની નહીં.
અમારા
હા, આ કુંટો બાને
આઈ ગયા લેડો, બધા આઈ ગયા છીએ લેડો.
આ લઈને આવ્યો તું? અરે યાર,
ઉભા રહો, એક મિનિટ. આ તમે શું કરવા લીધી છે ભાઈ?
આ તો અમે પોર ચગાવવા લીધી છે.
આ રે પોર ચકાવવાની એમાં હોશ કરીને,
અને તમારું મગજ છે કે નહીં? આ ચાઈના દોરી ના અને બાકી બધું ચકલો બકલોમાં ભરાઈ રહ્યું અને આખા ગોમના બધો દોડો અમે વેણા હતા, બધા મચ્છે છે ને તમે તો પાછા ઘેર લઈ જશો.
હા હોય ખરા બપોર.
પણ આ ચોય મળતી જ નહીં, પછી અમારે પોરું ચકાવવાનું.
અલ્યા
એ તો નવી લાવવાની બીજી ઘણી દોડીઓ મારું છું.
અને આ ના મળે ને એ સારું છે.
આ ચાઇના તો ના વપરાય છોકરો, આમાં તો બધાનો ગળો ને બળો કપાઈ જાય, તમને સમ ખબર નહીં પડતી.
ને હવે કોમ કરો, મારે અંગાજે હેડો તો આ બધું બાળી કુટી હેડો આપડે.
કોનો ગળો કપાઈ ગયો?
આ ટીવીમાં નહીં જોયું તું?
અલ્યા તમે
એ સમાચારમાં નહીં જોયું?
પણ પેલું લગન આ થયું, લગન ફરતા હોય તો.
અલ્યા ભાઈ લગાવ્યું કોઈને વળી ના લગાવ્યું હોય.
બધા થોડા લગાઈને ફરી
અરે ભાઈ, કબૂતર તો ના ભરાવું કે
બેટા કે હાલદી પાછી યાર.
એ વાત તો સાચી છે તમારી,
તમે લાવો પછી તો બધું તમને સમજણ આલી લેજે.
તાણ તમે હજી છોકરો જેણો છો, હજી તમને ના ખબર પડે.
લાવો મેં કીધું આ દળો ફળો
લ્યો હેડો અમારા અંગાથી દોડો વેણવા.
તમે લઈને આવ્યા હોય લઈને આવ્યા, પણ હવે તમે અમારા અંગાત હેડો ને આ ભેગી કરી છે ને એવી બીજી ભેગી કરી અને બાળી કૂટ્યો બધી.
આ બધું ના
અમે સાંજના દડો બનાવતા હતા.
પણ મને રૂડાબાની વાત ગમી,
હળો, તમને 10-10 રૂપિયા આલુ છું વેણવા. હેડો
રૂડાબાની વાત ગમી મને.
તાણ આપણે કે એમાં ખોટું ના હોય.
વાત સાચી છે તમારી. આપણે માણસ લગાવીએ પણ ચકલો ના લગાવાય.
હા સમજી ગયો છોકરો.
ભૂલ થઈ ગઈ મારી.
તાણ લ્યો અમે બધા
હા તો લેડો અમારા અંગાથી તમે.
તે બીજી ગૂંચળો છે પેલ બાજુ તે.
આજે મેં તો વેણવાના જ છું.
હડો હડો, હું બતાવો હડો.
લ્યો અમારા ગોમમાં એક દોડી ના રહી જો, બધી વેણી લો ફટાફટ.
ઓ પાછું બધું લઈ લેજો રે હો ફરી ફરી.
દોરી બધી
પકડો તમે, આમ જોર આવે કામ કરતા લ્યો ભેગું કરાવે બધું.
હા
લ્યો પકડજો ગુલાબભાઈ.
હા હા, હું જોજો છે હોય તો કોણ ભાઈ.
દોરી
બા
અને આપણા હવે છે ને ઓમે વેણીને આયા, મેલામાં આખા બધા વેણીને નાખ્યા બરોબર ને.
વેલામાં.
હવે ના હોય તો આપણે બધું આજુ લઈ અને શેમાળા બાબુ જઈએ અને પણ બધું જે તે હોય ને એ બધો ઢગલો કરીને ઈ બાળી કૂટે.
હા પગો ભરાય છે તો.
એટલે આની દુર્ગંધ કોઈને આવે ના, બરોબર?
નાથાબા અમે કર્યો ને બધે આખા ગોમની દોયડી આવી છે, હજી પેલા વેણું છું આમ.
હા હવે આમાં અંધારું થયું તો આ છાલ મેલ્યો ને બધું પૂરું કરી નાખ્યું જો તું.
આ ઓય ઢગલો કરો આપડો તમે
હવે હોય નાખો ને બધું હાર હળગાવીએ. એ કરજે લાકડો થોડો ભેગો કરી દો.
પેલા અમુક બધું.
હા લ્યો.
વેણી લેજે ખૂંટા ભાઈ બધી.
હા હા, બધી વેની છે ભૂરાભાઈ.
અને ઓભળો કે આની પગોમાં બગોમાં ભરાય છે ને
હા, ભરા છે મારે. હારા ભેહો તો વાળા તે પૂરા છે ભૂરાભાઈ, આખી આ રાત પાડી છે.
તો વાંધો નહીં,
હા રે ગુંડા બાજુ.
હારી લે ભૂરાભાઈ.
અરે અરે
હવારે ભેગી દોઈ નાખજો.
ડોશી બગડત નહીં કા?
નહીં બગડે.
રહી ના જાય ખાલી એ જોજો.
હા હા, નહીં રહી જાય.
એ તો કહી દેવાનું સેવાના કોમમાં જો આ દોયડી યાર કેટલી પડી છે, પણ આ તો જો તું.
દોરી હારા લોડ પડી જશે.
મેં લઈ લીધી, બધી લઈ લીધી.
એટલે આપણે હારા દોરી ભરાઈ જાય છે પગમાં, તે આપણને નહીં પછી કેમ કરી દોરી છૂટતી હોય?
તાણ પગ
સાચી વાત છે.
નખો કુંટાબા અમો લાયા.
આ તો બડો ભારો કરીને આવ્યો, હું લઈને આવ્યો છો ને?
આપણે સારું. અરે મને ખાસી બધી લાવ્યો તો આટલી બધી નતો આવતો ભાઈ, નતો આવતો કે આવી તો સારું કામ કર્યું આજ.
હા, હારું હારું હો, વેણી લાયા બધા.
આજે જો ભરાઈએ રાખી છે ને તો.
આ પગ આપો પડે જાય પછી કેમ કરી છૂટતું હોય યાર?
આ જોજો બધું ભરવાનું થઈ યાર.
હા, એમ કહેતા હતા કુંટાબા, તમારે હોભળતા નતા વાત છે.
પણ જો મિત્રો, અમે આ જે બધા ભેગા થઈને આજે આ દોરી ચાઇના અથવા આ પેલી પવરાયેલી એ બધા દોરડા જો તો આડાઅવળા ગામમાં પડ્યા હોય, શેમાળા પડ્યા હોય, રસ્તા ઉપર પડ્યા હોય, આ બધા દોરડા અમે આજે સવારના નીકળ્યા હતા વેણવા અને વેણતે વેણતા અમારે આજે રાતે પડી ગઈ. પણ દોરડા વેણીને અમે આ ઢગલા કરીને આવા ઢગલા બાળતા બાળતા આવ્યા છે. એવા તમે તમારા ગામમાં જો તો દોરડા પડ્યા હોય ને તો મિત્રો વેણજો અને આનો નાશ કરી દેજો, જેથી કરીને પક્ષી કે કોઈ માણસનું આ રીતે ગળા કે પગે સોય ભરાય નહીં. બરોબર?
બરોબર, સાચી વાત,
હું કેવું તમારે બધાનું?
સાચી વાત છે, સાચી
સાચી વાત છે.
અને આવા શું આપું ને?
વાત છે. હા, હવે અળગાઈ દે તમે
સોંપો.
હા, એમ તાણ.
આ આપણે કર્યું ને કે બધા ગોમે ગોમ આવું કરશે.
વિચાર.
હવે
અને સારો વિચાર છે, આના લીધે ઘણું બધું પક્ષીઓની જાનહાનિ બચે, માણસોને વાગતા બચે.
અને જોવો કે હળગાય છે પર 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 પર.
આ તો બધું
વાહ,
અને કુંટો બાકી હું આવતો નહીં.
પેલા દોરા કરતી ચાઇનાનો દોરો વધી ગયો છે.
હા,
જુઓ,
આ રીતે નાશ કરી દેજો મિત્રો બધા.
કાપીએ લ્યો ખૂંટા બા હંગાતી ને હંગાતી.
થોડું દબાવો.
અને અમે તમે ત્યાં દોજો બેહો દોયો એટલી
હા,
હો.
ના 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 કરતા હતા.
હમણાં ન બળી જાઓ.
એટલે ભાઈ સારું કામ કર્યું છે આપણે કોઈ.
અને હવે હારા કાર્યોમાં આવું રિહાતા ના પાછા. અને આવજો.
હા, આવશું.
આ તો યાર ખળવાય છે જે જાય છે ને.
પેલું હળગાવી દે, તાર દૂધ અળું કરીને આવે ને હળગાવી દે બધું ચાપ.
છોકરો પોર તો આવી સાદી જ લાવજો.
આ જોજો, આ હમણાં હાથ બાથ અડી જાય તો સોટી જાય.
આ છોકરો ડોહાનું કામ ગમે ને તમને?
સારું તું ભા કોમ તમારું. અમે તો એમ કહો, અમારે તો એવું કહો, આ તો અમે પેલું એ કરશું, બાકી પેલી લગન ફરતા હોય છે વાગ, પણ પક્ષીઓનું બધું તમે વિચાર્યું નતું.
હા, એમ.
આ તો રૂડાપાને વિચાર આલ્યો, પક્ષીઓ તો છે ત્યાં લગાવું.
આ રેડો તો કુંટા પાણી પેલું બેહો દોરાવાની છે.
હવે હેડો, આવું ડેરીએનું દૂધ આલવા જવાનો મોડો થયો છે.
લ્યો.
હડો તાન.
જોજો.